જય શ્રી રામ. એક કહાની છે. એક શિક્ષક તરીકે અચૂક વાંચવા જેવી પ્રેરણાદાયી વાત છે. જગતભરના શિક્ષકોને, માતા પિતાને કે જેઓ પ્રથમ શિક્ષકો છે અને જેમનો જીવ શિક્ષકનો તમામને આ લેખને અર્પણ કરી. આ તે જ છે. નિશાળમાં પાંચમા ધોરણમાં વર્ગમાં ચાલુ થવાનો હતો. બાળકો નવા શિક્ષિકાબેનને ઇંતજાર કરી હતી. બાળકોને હજી શિક્ષિકાબેન અને બંને એકબીજા માટે નવા હતા. બેલ પડી એટલે એક સુંદર બેને વર્ગમાં પ્રવેશ કર્યો. એનું નામ છે મિસિસ થોમસ. અભિવાદન કર્યું. સૌને એકબીજાનો પરિચય આપ્યો. દરેક છોકરાઓનો અવાજમાં ઉત્સાહ હતો. પણ ત્રીજા હરોળમાં બેઠેલો એક છોકરો કંઈ પણ બોલ્યા ચાલ્યા વિના બેઠો રહ્યો. લધરવધર ભેટ અને કેટલા દિવસે જાણે નાહ્યો ન હોય એમ કદાચ ગંધાતો પણ હોય એવા છોકરાને જોઈને ટીચરને ચૂંક ચડી ગઈ. એમણે એનું નામ જાણી લીધું તે એના માટે તે પ્રત્યેનો તિરસ્કાર ભરાઈ ગયો હતો. ક્લાસમાં તે મશ્કરી પાત્ર બની ગયો હતો. ટીચર પણ એને ઉતારી પાડવાનો એક પણ મોકો ચૂકતા નહીં. શરૂઆતમાં તો તેના પેપર તપાસતા ખરા, પણ એકાદ બે વખત તેને ઝીરો માર્ક આવ્યા પછી તેમણે તેના પેપરમાં પહેલે પાને મોટું લાલ મીંડું મૂકવાનું શરૂ કરી દીધું. પણ નપાસ નિશાની કર્યા પછી પેપરને જોતા તેના અક્ષરો પણ એટલા ગડબડિયા હતા, ભાગ્યે કોઈ ઉકેલી શકે નહીં. વારંવાર નપાસ થવાના છતાં તે જાણે કંઈ બન્યું ન હોય એમ વર્તતો, નીચું જોઈને બેસી રહેતો. આખો કલાક ટીચર અને એની મજાક કરાતા હોય ત્યારે પણ પગના અંગૂઠાથી જમીનમાં ખોતરતો રહેતો. નિશાળમાં કાયદા પ્રમાણે દરેક વખતે ટીચર પોતાના દરેક વિદ્યાર્થીના આખલા દરેક વર્ષનો રેકોર્ડ વાંચી જવો એ ફરજિયાત હતો. વખતે પ્રિન્સિપાલે મિસ્ટર થોમસને અંગે પૂછ્યું.
બધા વિદ્યાર્થીઓએ રેકોર્ડ વાંચ્યો.
તેમણે કહ્યું તે સિવાય એમણે.
પ્રિન્સિપાલે તેનો રેકોર્ડ પણ જલદી વાંચી જવાની તાકીદ કરી. આખરે એક રવિવારે એમણે તેનો રેકોર્ડ હાથમાં લીધો. તેના પહેલા ધોરણમાં વર્તિતકને લખેલું તે એક ખૂબ જ હસમુખ અને હોશિયાર છોકરો છે. એના અક્ષર મોતીના દાણા જેવા છે. આટલો ઉત્સાહી અને જીવંત છોકરો વર્ગમાં બીજો એકેય નથી. એ કદાચ ભવિષ્યનો સિતારો છે. I wish all the best to him. Mister થોમસને આ વાંચીને નવાઈ લાગી, કારણ કે આજના તે સાથે આ વાત કોઈ મેળ ખાતો નહોતો. એમણે આગળ વાંચવાનું શરૂ કર્યું. બીજા ધોરણમાં શિક્ષકને નોંધ કરી હતી, તે અત્યંત હોશિયાર અને ચપળ છોકરો છે. દરેક વિદ્યાર્થીઓનો માનીતો છે. પણ પાછલા થોડા દિવસથી બેધ્યાન બની ગયો. એનું કારણ છે એની માતાને છેલ્લા તબક્કાનું કેન્સર છે. હોઈ શકે. સાંભળવામાં આવ્યા મુજબ એના પિતા દારૂડિયા છે. એના ઘરની ખરાબ પરિસ્થિતિ એના પર અસર થઈ રહી છે. આ વાંચ્યા પછી મિસિસ ને આઘાત લાગ્યો. ત્રીજા વર્ગશિક્ષકની નોટ હતી. માતાના મૃત્યુથી તે ભાંગી પડ્યો. આટલો નાનો બાળક હંમેશા ઉદાસ રહ્યો. જ્યારે એકલો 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 કંઈક બબડતો હોય, ત્યારે એની આંખમાં આંસુ ભરેલા હોય. કંઈ જ બોલતો નથી. કોઈ સાથે હવે વાત પણ કરતો નથી. ભણવાના પૂરા પ્રયત્ન હતા. ભણવામાં ધ્યાન આપી શકતો નથી. જો કોઈ યોગ્ય પગલાં નહીં લેવાય તો એવું બને કુમળા માનસને આ આઘાતમાંથી પાછું નહીં વાળી શકાય. આવા પીડાતા બાળક માટે પોતાનું વર્તન કેવું ખરાબ રહ્યું હતું. મિસ્ટર કોમતને પોતાની જાત માથે શરમ આવવા લાગી હતી. ચોથા ધોરણમાં શિક્ષકને લખ્યું હતું, તે કોઈ પણ બાબતમાં રસ નથી લેતો. એનું જીવનમાં જાણે સાવ હણાઈ ગયું. સાંભળવા મુજબ એના પિતા હવે ઘરે પાછા નથી આવતા અને બીજી કોઈ છોકરી સાથે રહે તો ઘરડી દાદી જોડે રહેતો હોય. તે રાત્રે મોડે સુધી દાદીમા મદદ કરવાના કારણે ક્લાસમાં ત્યારે ઊંઘી જાય. એને હવે એક પણ મિત્ર નથી. સાવ એકલો. ત્યારે રડતો પણ હોય એ કોઈની સાથે વાત પણ નથી કરતો. પોતાની શરીરમાં વારની દરકાર પણ નથી રાખતો. ભગવાનને હું પ્રાર્થના કરું છું તેને મદદ કરો. બસ આટલું વાંચતા મિસ્ટર કોમત ચોધાર આંસુ રડી પડ્યા. પહેલાં તેમણે પોતાની જાતને માથે શરમ આવેલી, પણ છેલ્લી નોટ વાંચ્યા પછી એમણે પોતાની જાત પર તિરસ્કાર સૂઝ્યો. એક નાનકડા નિર્દોષ જીવને પોતે અજાણતા કેવી ઈજા પહોંચાડી. તેને મેલધમેલ હતો, લધરભધર હતો અને ધંધાતો હતો. પોતે જોયું પણ એ શું કામ કરે હતો જાણવાની આ 6 મહિનાની કદી દરકાર ન કરી. એ ભણવામાં ઝીરો માર્ક લાવતો હતો. પોતે પેલા લાલ મોટા મીંડામાંથી સાબિત કર્યું, પણ છોકરાએ શું કામમાં નાપાસ થયો હતો તે જાણવા ક્યારેય ઈચ્છા પણ નહોતી કરી. હું પોતે તાતા શિક્ષકના થોભે એવું કામ કર્યું હતું ખરું? જરાય નહીં. ઉલટાનું પોતે સાવ વખોડવા લાયકનું કામ કર્યું હતું. રવિવારે બાકીના દિવસે એના આંસુ બંધ ન થયા. બીજા દિવસે સોમવારે નાતાલની રજા અગાઉનો છેલ્લો દિવસ હતો. એ દિવસે બધા બાળકો શિક્ષકો માટે નાતાલની ભેટ લાવે એવો રિવાજ હતો. પાંચમા ધોરણના બાળકો પણ પોતાના શિક્ષકને ભેટ આપવા થનગની રહ્યા હતા. બેલ વાગ્યો એટલે હળવા પગલે મિસ્ટર કોમત ક્લાસમાં દાખલ થયા. આ 6 મહિનામાં પહેલીવાર એમણે સ્લેટ સામે જોઈને સ્મિત કર્યું. પણ તે સ્મિત રત્નની જેમ કોઈ હાવભાવ વગર બેઠો રહ્યો. બધા બાળકો એક પછી એક આવી મેરી ક્રિસમસ મિસ્ટર કોમત કહેતા પોતાના હાથમાંથી રંગીન કાગળમાં વીંટેલા બોક્સમાં મિસ્ટર કોમત આપતા હતા. તે માથું ઝુકાવીને બેઠો હતો. છેલ્લે તે ઊભો થયો. તેના હાથમાં કરિયાણા દુકાને આવેલી ફેંકાઈ કાગળની કોથળી હતી. તેણે જૂતાની જેમ કોથળી પોતાના હાથમાં પકડી હતી. થોડુંક ચાલ્યા પછી મૂંઝાયો. બધા છોકરાઓ એના હાથમાં રંગીન કોથળી જોઈને હસતા એની મશ્કરી કરવા લાગ્યા. બંને હાથમાં વડે કોથળી સધ્ધર પકડીને તે મિસ્ટર કોમતની પાસે પહોંચ્યો. નીચું જોઈને ખચકાતા ખચકાતા એમણે હાથ લંબાવ્યો. "મારા વહાલા દીકરાને આ ભેટ આપવા બદલ તારો ખૂબ ખૂબ આભાર." કહેતાં મિસ્ટર કોમતે એના માથા ઉપર પહેલી જ વાર સાચા દિલથી હાથ ફેરવ્યો. તે પોતાની માતાના મૃત્યુ પછી કદાચ પહેલી વાર આવો પ્રેમાળ સ્પર્શ અનુભવ્યો હતો. તેણે મિસ્ટર કોમતની આંખોમાં જોયું. એમાં પસ્તાવાનાં આંસુ ભીનાશ ઊભરી આવી. તેની આંખોમાં પણ આભારના હજાર શબ્દો લખાઈ ચૂક્યા હતા. ઝડપથી ચાલીને પોતાની જગ્યાએ બેસી ગયો. મિસ્ટર કોમતે તેણે આપેલી કથ્થાઈ કાગળની કોથળી ખોલી. ઘડિયા ખાતે વીણેલા ટીપણાંનો એક કદંગો પાતળો બ્રેસલેટ એમાં હતો. તેણે જાતે બનાવેલા અમુક ટીપણાં બનાવતા તૂટી ગયેલા એની સાથે હતી પોણી વપરાઈ ગયેલી પરફ્યુમની બાટલી. આખા વર્ગમાં વળતું જોઈને હસવા લાગ્યો, પણ મિસ્ટર કોમતે બધાને ચૂપ કરી દીધા. તેની સામે જોઈને વહાલથી પૂછ્યું, "તે દીકરાને સાચું કહ્યું, આટલી સરસ ભેટ મને ક્યારેય કોઈએ આપી નથી. બીજા બધાએ મને સ્ટોકમાંથી મળતી તૈયાર વસ્તુઓ આપી છે, પણ મારા માટે ભેટ જાતે તૈયાર કરી છે, ખરું ને?" હકારમાં મસ્તક હલાવી તે નીચું જોઈ ગયો.
એ દિવસે બાકીના દરેકના પીરિયડમાં મિસ્ટર કોમતે બ્રેસલેટ પહેરીને રાખ્યું. એ સાંજે એમના ઘરના દરવાજા નીચેથી એક પત્ર સરકીને અંદર આવ્યો. એમાં લખ્યું હતું કે મારી માતાના મૃત્યુ પછી તમે પહેલી એવી વ્યક્તિ છો જેણે મને સાચું વહાલ કર્યું હોય. તમે સૌથી સારા ટીચર છો. તે વાંચીને મિસ્ટર કોમતના આંખમાં આંસુ આવી ગયા. એમના તૂટતા હૃદયને થોડી શાંતિ મળી. બીજે દિવસે તે નાહીને ક્લાસમાં આવ્યો હતો. એના વાળ પણ વ્યવસ્થિત હતા. પહેલી વખત કદાચ એણે ધોયેલાં કપડાં પહેર્યાં હતાં. ત્યારપછી જાણે જૂઠા ઝાડને વસંતનો વાયરો ઝપટી ગયો હોય તેમ તે ઝડપે ખીલવા લાગ્યો. મિસ્ટર કોમત પણ એમનું ખાસ ધ્યાન રાખતા. તેના વખાણ કરવાની એક પણ તક જતી ન કરતા. તે નવમાસિક પરીક્ષામાં છઠ્ઠા નંબરે આવ્યો અને વાર્ષિક પરીક્ષામાં પ્રથમ વર્ષના અંતે એ ક્લાસમાં વિદ્યાર્થી વિદાય સમારંભ યોજાયો ત્યારે તે ખૂબ જ રડ્યો. મિસ્ટર કોમત પણ એટલું જ રડ્યા. પણ હવે તે એમનો સૌથી વહાલો અને માનીતો વિદ્યાર્થી બની ચૂક્યો હતો. એક વર્ષ પછી મિસ્ટર કોમતને તેનો પત્ર મળ્યો. એણે લખ્યું હતું કે હજી એના માટે સૌથી શ્રેષ્ઠ ટીચર મિસ્ટર કોમત અને જિંદગીમાં એમને ક્યારેય નહીં ભૂલી શકે. સમય સરકતો ગયો. 6-7 વર્ષ પછી મિસ્ટર કોમતને આ ઘટના લગભગ ભૂલી જવા આવી હતા. એ વખતે ફરી એક વખત તેનો પત્ર આવ્યો. તેણે લખ્યું હતું, મિસ્ટર કોમત, તમે મારી જિંદગીના સૌથી આદરણીય અને શ્રેષ્ઠ વ્યક્તિ આજે પણ છો. દાદીના મરી ગયા પછી મજૂરી કરીને ભણતાં ભણતાં મેં હાઈસ્કૂલમાં અભ્યાસ પૂરો કર્યો. આજે હું સમગ્ર બોર્ડમાં ત્રીજા નંબરમાં પાસ થયો. આ બધું તમારા મારા માટે કારકિર્દીમાં પરિણામ છે. હું હંમેશા તમારો ઋણી રહીશ. આંસુ ભરેલી આંખે મિસિસ થોમસના પત્ર સામે જોઈ રહ્યા. એ પછી 5 વર્ષ સુધી ચેતને કોઈને સમાચાર ન મળ્યા. બોર્ડની પરીક્ષા એણે આગળ શું કર્યું એની એમને કંઈ જ ખબર નહોતી. એવામાં દરેકને જીવે એક સરસ મજાનું ફરફરિયું એમના દ્વારા નીચેથી સરક્યું, આ વખતે તમે તમારા જીવનમાં સૌથી આદરણીય વ્યક્તિ છો. ચેતને એમને જલદી મળવા આવશે એવું લખ્યું હતું, પણ પત્રમાં સહી બદલાઈ ગઈ. પત્રના અંતે જ્યાં ચેતન એમ લખતો હતો ત્યાં આ વખતે ડૉ. થિયોડર એફ ટોડસ્ટાર MD એમ લખ્યું હતું. હાય, ચેતન હવે ડૉક્ટર બની ગયો. મિસિસ થોમસના આંખોમાં આંસુ વહી ગયા. પત્ર મળવાના બે દિવસ સવારના 8 વાગ્યે મિસિસ થોમસના ઘરની ડોરબેલ વાગી. કિવાડ ખોલી જુએ તો સામે એક પ્રચંડ અને ચુસ્ત જુવાન ઊભો થયો હતો. એની સાથે એક રૂપાળી યુવતી હતી. જુવાને પૂછ્યું, ઓળખ્યો મને? પ્રિન્સિપાલ કોમત હજુ પણ અવઢવમાં હતો. હું ચેતન અને આ મારી મદદગાર. એટલું કહીને ચેતન પ્રિન્સિપાલ કોમતના પગમાં પડી ગયો. ત્યાં સુધી રડી પછી ચેતને પોતાના લગ્નનું આમંત્રણ આપ્યું. 3 દિવસ પછી ચેતનના લગ્નમાં મિસિસ કોમત આવ્યા. ત્યાં છેડે મિસિસ કોમતે પોતાની માતાની જગ્યાએ બેસાડ્યા. એમના શરીર પર આવતી ફરફરિયું સુગંધ ચેતન ઓળખી ગયો. પોતે જ પોણી વપરાયેલી બાટલી મિસિસ કોમતને ભેટ આપી હતી.
એણે કહ્યું, મેમ, આ પ્રેમપૂર્ણ બાટલી મારી માએ વાપરેલી.
મરસા ઓલા છે એટલે લીધા, થોડાક ઢીલા તો લાગતા હતા.
સુગંધ મને લાગે છે મારી માને આ ત્યાં બિરાજે મને ધુમ્મો ભરાઈ આવે છે. પણ તમે વ્યક્તિ છો જેણે મને મારી જાતને સાદર શીખવ્યો છે. મારે કંઈ કરવું પડે અને હું પણ કંઈ કરી શકું છું એવો આત્મવિશ્વાસ તમે મારામાં જગાવ્યો. ચેતન આગળ ન બોલી શક્યો, ના બેટા, એવું નથી. હકીકતમાં તો મને શીખવાયું છે. હું પણ કંઈક તો અદ્ભુત કરી શકું. તું મળ્યો એ પહેલાં હું નિતાંત એક પગરદારની શિક્ષિકા માત્ર હતી. કેમ તે ભણાવવું જોઈએ તે તો મને તું મળ્યો પછી સમજાયું. ચોપડીઓમાં રહેલા વિષય સાથે બીજું કંઈ પણ ભણવા ભણાવવાની વૃત્તિ તે મને આપી છે. શિક્ષણની સાથે એક સારા માણસ બનવાનું તારું ઘડતર હું ક્યારેય ચૂકવીશ નથી. ચેતન એમના ચરણોમાં નમી પડ્યો. મિસિસ કોમતે એને આશીર્વાદ આપ્યા. હાથ લંબાવ્યો ત્યારે એમના હાથમાં પેલું ખૂટેલા શૃંખલાવાળું બ્રેસલેટ હતું. ચિત્તર સ્ટોરી હાય વીજળીવાળા. કેવી લાગી કહાની? બસ લાઈક કરો, શેર કરો, કોમેન્ટમાં લખી દેજો.